Welcome students, આજના આ લેક્ચર નંબર 2, જેમાં ક્વેશ્ચન નંબર 1 અને 2 જે થઈ ગયા હતા એના પછી આગળ કન્ટિન્યુ કરીએ. હવે નીચે દર્શાવેલ કાર્બનિક હેલોજન સંયોજનોના બંધારણો લખો. નંબર 10.3. તો સ્ટુડન્ટ્સ, તમને અહીંયા નામ આપી દીધા છે અને તમારે બંધારણ લખવાના છે. બંધારણ લખવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું કે અહીંયા કાર્બન સંખ્યા તમારે જોવાની, બરાબર? આટલા જ પહેલાં તો કાર્બન સંખ્યા કેટલી? પેન્ટેન. પેન્ટેનમાં કાર્બન સંખ્યા હોય સ્ટુડન્ટ્સ 5, બરાબર? અને હવે આ જે 5 કાર્બન છે એમાં સેકન્ડ નંબર પર ક્લોરો. ધારો કે ચલો પહેલેથી આપણે નંબરિંગ બી કરી દેવું પડે તો જ તમને ખ્યાલ આવે કે ક્યાં આપણે શું લખીશું. સેકન્ડ નંબર પર સીએલ અને થર્ડ નંબર પર મિથાઇલ એટલે કે CH3, બરાબર? અને હવે સંયોજકતા પૂરી કરીએ. કાર્બનની જે 4 સંયોજકતા છે તો જેટલી સંયોજકતા ખૂટે એટલા હાઇડ્રોજન પરમાણુ લખી દેવાના. ઓકે સ્ટુડન્ટ્સ, તો આ થયું 2 chloro 3 methyl pentane. Number 2 parabromo chlorobenzene. એટલે સ્ટુડન્ટ્સ પેરા પોઝિશન એટલે કેવી? 1 4 પોઝિશન એટલે સામસામી. તમે અહીંયા અહીંયા લખી શકો, અહીંયા અહીંયા લખી શકો. ચલો આપણે આડું લખીએ તો પેરા પર બ્રોમો અને chlorobenzene, simple. Okay, next number 3, 1 chloro 4 ethyl cyclohexane. તો સ્ટુડન્ટ્સ મેઇન પહેલાં તો બેઝિક ચેન્જ જોવાની. સાયક્લોહેક્સેન એટલે 6 કાર્બન અને ષટકોણીય આકાર. ઓકે, એમાં 1 પર ક્લોરો. ચલો તમે પહેલેથી નંબર કરી જ દેવાના આપણે આપણી રીતે. તમને એક્ઝામમાં તમને એવું કન્ફ્યુઝ કરે કે ભાઈ આપણે નંબર ક્યાંથી આપીશું એ આપણે ચેક કરવું પડે. અહીં તો એટલે આ કમ્પેરેટિવલી ઇઝી પડે, બરાબર? એટલે તમે 1 2 3 4 5 6 જેવો નંબર આપી દીધા સાયક્લોહેક્સેન, એમાં 1 ઉપર સીએલ અને 4 ઉપર ઇથાઇલ. હવે ઇથાઇલ એટલે સ્ટુડન્ટ્સ તમે C2H5 પણ લખી શકો, બરાબર? અથવા CH2 CH3 પણ લખી શકો. નંબર 4, 2-2 ક્લોરોફિનાઇલ અને 1 આયોડો ઓક્ટેન. હવે સ્ટુડન્ટ્સ ઓક્ટેન એટલે ઓક્ટેનમાં કુલ કાર્બન સંખ્યા 8 આવે. ઓક્ટેનમાં કાર્બન સંખ્યા કુલ 8 આવે. તો 1 2 3 4 5 6 7 ને 8. હવે એમાં બીજા નંબર પર ફિનાઇલ, કેવો ફિનાઇલ? કે જેના બીજા નંબર પર સીએલ છે એવો 2 ક્લોરોફિનાઇલ. ઓકે, અને 1 ઉપર આયોડો. હવે તમે અહીંયા આને 1 નંબર કહી દો છો તો આ 2 નંબર જ થવાનો, પછી 3, 4, 5, 6, 7 અને 8. તો બીજા નંબર પર કેવો ફિનાઇલ? કે ફિનાઇલના બીજા નંબર પર ક્લોરો છે. એટલે જો અહીંયાથી નંબર આવ્યો તો આને જ એક નંબર અપાય, કેમ કે ત્યાંથી જ શાખામાં જ કાર્બન છે એટલે, બરાબર. અને 2 ક્લોરોફિનાઇલ. અને હવે સંયોજકતા પૂરી કરો, CH2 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 ને છેલ્લે આવે CH3. Okay students, તો આ 4 નંબરનું થયું એનું સોલ્યુશન. આ સહેજ ટિપિકલ પૂછ્યું, બાકીના તો ઇઝી. અને કમ્પેરેટિવલી જ્યારે તમે આઈયુપીએસી નામ લખો એના કરતાં આઈયુપીએસી પરથી બંધારણ જે હોય ને એ ઇઝી હોય છે. ચાલો નંબર 5, 2 બ્રોમોબ્યુટેન. સ્ટુડન્ટ્સ, બ્યુટેન 4 કાર્બન, એના બીજા નંબર પર Br, CH3, CH, CH2, CH3, easy. ચાલો નેક્સ્ટ નંબર 6, 4 નંબર પર તૃતીયક બ્યુટાઇલ અને 3 આયોડો હેપ્ટેન. તો સ્ટુડન્ટ્સ, હેપ્ટેન એટલે 7 કાર્બન, 3, 4, 5, 6 અને 7, બરાબર. એમાં નંબરિંગ કરી જ દઈએ છીએ, બરાબર. તો 3 આયોડો એટલે ત્રીજા નંબર પર આઈ અને ચોથા નંબર પર તૃતીયક બ્યુટાઇલ. સ્ટુડન્ટ્સ, તૃતીયક બ્યુટાઇલ એટલે શું? જોઈ લો, તૃતીયક બ્યુટાઇલ એટલે આટલા પાર્ટને આપણે કહીશું 3 degree butyl. Okay, next 1 bromo, 4 number પર તૃતીયક બ્યુટાઇલ, 2 મિથાઇલ અને બેન્ઝીન. તો સ્ટુડન્ટ્સ, પહેલાં એટલી તો ખબર પડી ગઈ બેન્ઝીન રિંગ છે, નંબરિંગ કરી દઈએ. ઓકે, 1 2 3 4 5 6. ત્યારબાદ 1 પર બ્રોમો. હવે જે જે નંબર પર જે સમૂહ આવેલા છે, 4 નંબર પર દ્વિતીયક બ્યુટાઇલ. તો સ્ટુડન્ટ્સ, દ્વિતીયક બ્યુટાઇલ સમૂહ, આ દ્વિતીયક બ્યુટાઇલ છે. બીજા નંબર પર મિથાઇલ. ઓકે, ચાલો ઓવર. અને નંબર 8, 1,4 ડાયબ્રોમો બ્યુટ 2 ઇન. ફરીથી 1,4 dibromo but 2 ene. But 2 ene એટલે કુલ 4 કાર્બન, બીજા નંબર પર દ્વિબંધ, પહેલા અને ચોથા પર 2 વખત બીઆર. ઓકે, અને હવે હાઇડ્રોજન કમ્પ્લીટ કરો.
તો આ થયો 1,4 ડાયબ્રોમો અને બ્યુટ ચાર કાર્બન અને બીજા નંબર પર દ્વિબંધ. ઓકે, ચાલો નેક્સ્ટ. નીચે પૈકી કોની દ્વિધ્રુવ ચાક માત્રા સૌથી વધુ છે? સ્ટુડન્ટ્સ, હવે દ્વિધ્રુવ ચાક માત્રા જ્યારે પણ પૂછે ત્યારે દ્વિધ્રુવ ચાક માત્રામાં પહેલાં તો દ્વિધ્રુવ ચાક માત્રા કોની હોય કે જે સંયોજનોમાં આંશિક ઋણ અને આંશિક ધન, ફરી બોલું છું હું, આંશિક ઋણ અને આંશિક ધન જ્યારે જુદા જુદા ભાગમાં હોય તો એ વખતે જ્યારે આંશિક ધન અને આંશિક ઋણ જ્યારે જુદા જુદા ભાગમાં હોય છે એ જ વખતે આપણે દ્વિધ્રુવ ચાક માત્રા ગણીએ છીએ. નહીં તો પછી એવા જો પેરા સંયોજન લીધું હોય સ્ટુડન્ટ્સ, તો એ વખતે એની દ્વિધ્રુવ ચાક માત્રા શૂન્ય હોય છે, બરાબર? ચલો, તો હવે એક કામ કરીએ, આપણે ત્રણે ત્રણ બંધારણો ને અલગથી દર્શાવીએ. તો સ્ટુડન્ટ્સ, કાર્બન, હવે CH2Cl2માં ચલો H, H, Cl અને Cl, બરાબર? સેકન્ડ નંબર પર આવે છે CHCl3, તો H, Cl, Cl અને Cl. અને થર્ડ નંબર પર આપેલ છે CCl4, જેમાં કાર્બન અને ચારેય જગ્યાએ Cl, બરાબર? હવે ધ્યાનથી જોજો જે કહું એ, દ્વિધ્રુવ ચાક માત્રામાં આંશિક ધન અને આંશિક ઋણ વીજભાર જોવાય છે. આંશિક ઋણ એટલે એમાં તમને ખ્યાલ છે કે આજે બંધન ઇલેક્ટ્રોન યુગ્મ છે તો એ Cl carbon કરતાં વધુ વિદ્યુત ઋણ, જેના કારણે શું થશે કે આ માઇનસ ડેલ્ટા અને આ પ્લસ ડેલ્ટા મળશે, એટલે યુગ્મ બહારની સાઈડ ખેંચાશે. આ બાજુ પણ યુગ્મ બહારની સાઈડ ખેંચાશે Cl બાજુ, બરાબર? અને આ CH as it is normal bond છે. એટલે ઓવરઓલ આપણે જોઈએ અહીંયા તો દ્વિધ્રુવ ચાક માત્રા ડાઉનવર્ડ થાય છે, બરાબર? ચાલો, CHCl3. હવે સ્ટુડન્ટ, CHCl3માં ક્લોરોફોર્મમાં યુગ્મ આ સાઈડ ખેંચાય, અહીંયા પણ યુગ્મ આ સાઈડ ખેંચાય, અહીંયા પણ યુગ્મ આ સાઈડ ખેંચાય, બરાબર? એટલે ત્રણ અલગ અલગ ડાયરેક્શનમાં ખેંચાયું CHCl3માં. એટલે યુગ્મ ઓવરઓલ તમે જુઓ તો આ બેની વાત કરીએ, ધારો કે હવે હાઇડ્રોજન છે ને, કાર્બન એકચ્યુઅલી હાઇડ્રોજનમાં એક જ પ્રોટોન કેન્દ્રમાં, જ્યારે કાર્બનમાં વધુ, એટલે એ તો કાર્બન બાજુ જ ખેંચાવાનું. અહીંની આપણે વાત કરીએ, કેમ કે હાઇડ્રોજન એટલે જ તમે +1, જ્યારે તમે ઓક્સિડેશન આંક લખો છો ને સ્ટુડન્ટ CH2Cl2, ત્યારે આ કાર્બનનો ઓક્સિડેશન આંક શૂન્ય થાય. કઈ રીતે? કે ભાઈ હાઇડ્રોજનનો +1 લો છો. +1 ક્યારે લઈ શકાય? કે એનું ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ ઓછું હોય તો જ.
ઓકે, એટલે એ રીતે અહીંયા તમે જુઓ તો આ આ રીતે ખેંચાય અને આ ડાઉનવર્ડ ખેંચાય. એટલે હવે આપણે જ્યારે દ્વિધ્રુવ ચાક માત્રા આપણે જ્યારે ગણતા હોઈએ તો એનું સૂત્ર છે ડેલ્ટા ઇન્ટુ ડી. ડેલ્ટા એટલે આંશિક વીજભાર અને ડી એટલે ડી ફોર આપણે આમ જનરલી કહીએ છીએ ડિસ્ટન્સ, પણ એમાં બંધ લંબાઈ આપણે ધ્યાનમાં લઈએ છીએ, એટલે જેનો એકમ છે કુલમ્બ ઇન્ટુ મીટર, અને પછી એને પછી તમે ડીબાયમાં કન્વર્ટ કરો છો, બરાબર? Capital D. આ 11thના ચોથા ચેપ્ટરમાં ગયું. તો અત્યારે હાલ પૂરતું હું એવું કહું કે અહીંયા આપણે આ બેની કમ્પેરિઝન કરીએ તો અહીંયા એક બાજુ ખેંચાવાની વૃત્તિ વધારે છે, એટલે અહીંયા આંશિક વીજભાર પણ વધારે થશે અને સાથે સાથે ડી ડિસ્ટન્સ એટલે કે જે બંધ લંબાઈ છે એ પણ અહીંયા વધુ, જેના કારણે શું થશે કે આની મ્યુ વેલ્યુ વધારે થશે. કોના કરતાં? CHCl3 કરતાં. CH2Cl2ની મ્યુ વેલ્યુ વધારે. હવે અહીંયા CCl4 છે, તો સ્ટુડન્ટ્સ આ તો બધી ડાયરેક્શનમાં ખેંચાયું, જોઈ લો, કેમ કે કાર્બન કરતાં ક્લોરીનની વિદ્યુત ઋણતા વધારે જ હોય, જેના કારણે જો આ બેનું પરિણામી ઉપરની સાઈડ, આ બેનું પરિણામી નીચેની સાઈડ, એટલે આના માટે મ્યુ ઝીરો. હવે આ તો ઝીરો જ થાય છે, પણ આ બેની સરખામણીમાં આપણે કોની વધારે થશે? તો એ CH2Cl2ની થશે, બરાબર? CCl4 ફરી બોલું છું, આ એક સમમિતીય બંધારણ છે, બધી બાજુ સમાન દિશામાં જોઈ લો, બરાબર? એટલે આનું જે ડાયપોલ મોમેન્ટ થશે દ્વિધ્રુવ ચાક માત્રા, એ તો બધી બાજુથી ડાયરેક્શનમાં કેન્સલ થઈ જાય છે, એટલે પરિણામી શૂન્ય થાય. એવી રીતે CHCl3 લઈએ તો એનું એક ડાયરેક્શનમાં થાય, CCl4માં બી એક ડાયરેક્શનમાં થાય, પણ આ એક સાઈડ વધી જાય, બે Cl છે અને પેલી બાજુ એક H ને એક Cl છે, બરાબર? એટલે એના લીધે અહીંયા એવું કહેવાય કે આની મ્યુ વેલ્યુ ઓછી છે, બરાબર? આવા કોઈ પણ એક્ઝામ્પલ પૂછે જેમાં આપણે જો એક્સ્ટ્રા પાર્ટ થોડોક કરાવું છું, ધ્યાન આપજો. એક્સ્ટ્રા પાર્ટમાં એવું છે કે જો તમે ઓર્થો લો, ધારો કે Cl Cl meta Cl Cl, ભલે પોસિબલ નથી પણ અત્યારે હાલ આપણે ત્રણેયની કમ્પેરિઝન કરીએ છીએ અહીંયા, તો આની મ્યુ વેલ્યુ ઝીરો થશે, બરાબર? આની ઓર્થો અને આમાં મેટા, જેમાં બંધ કોણ આમાં વધી જાય છે, એટલે આની મ્યુ વેલ્યુ વધારે થશે, ઓકે, મેટાની ઓર્થો કરતાં. તો આ ધ્યાન રાખજો. Next, hydrocarbon C5H10, C5H10. હવે સ્ટુડન્ટ C5H10 આ હાઇડ્રોકાર્બન, અને યાદ કરો કાર્બન કરતાં હાઇડ્રોજનની સંખ્યા બમણી છે, બરાબર? એટલે હવે ક્લોરીન સાથે અંધારામાં પ્રક્રિયા નથી કરતો, પરંતુ તે શૂન્ય પ્રકાશમાં એક જ મોનોક્લોરો નિપજ આપે છે, બરાબર? એટલે C5H10 છે, એટલે પહેલાં તો આ CnH2n જેવું બંધારણ, તો આમાં બે શક્યતા છે. પ્રથમ શક્યતા દ્વિબંધ, કેવો? અચક્રીય દ્વિબંધ, અને બીજું છે ચક્રીય આલ્કેન. હવે સ્ટુડન્ટ્સ, જો તમે 5 કાર્બનવાળી દ્વિબંધની કોઈ બી રચના લો તો એમાં તો એકથી વધુ જ તમને, દ્વિબંધવાળામાં તો એકથી વધુ જ તમને મળવાના. દ્વિબંધ અહીંયા લખો તો જુઓ 1 ક્લોરો મળે, 2 ક્લોરો મળે, ઓકે? એટલે એની ક્લોરિનેશન કરો અને મોનોક્લોરો એટલે એક જ જગ્યાએ તમારે સીએલ એડ કરવાનો. એટલે 1 ક્લોરો અહીંયા આવે, અહીંયા આવે તો 2 ક્લોરો આવે, અહીંયા આવે તો 3, 4 અને અહીંયા આવે તો 5 ક્લોરો. એ દ્વિબંધ જો તમે વચ્ચે લખો તો પણ એવું જ થાય. એટલે દ્વિબંધ આ C5H10 છે એ દ્વિબંધવાળું તો નથી જ. ચલો પહેલાં એ ક્લિયર થઈ ગયું હશે. ફરી બોલું છું, C5H10 એટલે કે CnH2n, આ સામાન્ય સૂત્ર બે સંયોજનનું હોઈ શકે. ફર્સ્ટ છે અચક્રીય આલ્કિન અને બીજું છે ચક્રીય આલ્કેન. હવે અચક્રીય દ્વિબંધવાળા સંયોજનો તમે કોઈ પણ લો, શાખાવાળું લો, ગમે તે લો, તો શું થાય કે તમને એકથી વધુ જ સંયોજન મળે. અહીંયા એક જ સંયોજન મળે છે. એટલે હવે સ્ટુડન્ટ્સ આના પરથી એવું કહી શકાય કે ચક્રીય આલ્કેન જ હશે. અને 5 કાર્બનવાળો ચક્રીય આલ્કેન કયો? સાયક્લોપેન્ટેન, બરાબર? અને આ સાયક્લોપેન્ટેનમાં ની લાક્ષણિકતા કે એ અંધારામાં પ્રક્રિયા નથી કરતો. એટલે કહેવાનો મતલબ સ્ટુડન્ટ્સ, દ્વિબંધવાળા સંયોજનો પાછું બીજી એક હિન્ટ તમને આપી છે કે અંધારામાં પ્રક્રિયા નથી કરતો, કેમ કે દ્વિબંધની એક લાક્ષણિકતા કે કોઈ બી હેલોજન સાથે પ્રક્રિયા કરે તો સિમ્પલી બંધ તોડીને એક એક સીએલ જોડાઈ જાય, બરાબર? એટલે બીજી એક આપણને હિન્ટ આપી છે. એટલે અંધારામાં પ્રક્રિયા નથી કરતો, પણ જો સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો તમને પોતાને ખબર છે અહીંયા બધા કાર્બન પાસે બે બે એચ હોય અને એમાંથી એક એચની જગ્યાએ શું આવશે? સીએલ આવી જશે. અને અહીંયા વિસ્થાપન પ્રક્રિયા, અને આનું સૂત્ર છે C5H9Cl. તો આના પરથી પુરવાર થાય છે જે હાઇડ્રોકાર્બન છે એ સાયક્લોપેન્ટેન છે, બરાબર? જે હાઇડ્રોકાર્બન છે એ સાયક્લોપેન્ટેન છે. નેક્સ્ટ, 10.6, C4H9Br, ચાર કાર્બન, નવ હાઇડ્રોજન અને બીઆર. સામાન્ય સૂત્ર જુઓ તો C4H10ના એક હાઇડ્રોજનનું વિસ્થાપન કોના વડે થયું છે? બીઆર વડે થયેલું છે, બરાબર? એટલે C4H9Br. તો સાવ ઇઝી, ચાર કાર્બન જેની જગ્યાએ ત્રણ લખું, ચાર, પછી ત્રણ લખું અને એક શાખા, ત્રણ લખું ને એક શાખા. હવે બીઆર ક્યાં ક્યાં આવી શકે? અહીંયા આવી શકે, અહીંયા આવી શકે, એવી રીતે. અને જો તમે અહીંયા લખો તો એ ટુ બ્રોમો જ કહેવાય. બીઆર અહીંયા આવી શકે અને અહીંયા આવી શકે, બરાબર? હાઇડ્રોજન કમ્પ્લીટ કરીએ. CH3 CH2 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 CH3 CH2 CH CH3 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 CH CH2 CH3 CH3 CH3. આ છે વન બ્રોમોબ્યુટેન, આ છે ટુ બ્રોમોબ્યુટેન, બરાબર? આ છે 1 bromo 2 methyl propane, બરાબર? આ છે 2 bromo 2 methyl propane. Okay, સામાન્ય નામ લખીએ તો આનું સામાન્ય નામ છે નોર્મલ બ્યુટાઇલ બ્રોમાઇડ, આ છે દ્વિતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ, આ છે આઇસોબ્યુટાઇલ બ્રોમાઇડ અને આ છે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ. ઓકે, જેમાં આ 1 ડિગ્રી, 2 ડિગ્રી, 1 ડિગ્રી અને 3 ડિગ્રી. સ્ટુડન્ટ્સ, તમે અહીંયા જોયું આઈસો લખ્યું છે તો બી 1 ડિગ્રી. તો જસ્ટ એક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન, આઈસો પ્રોપાઇલ હેલાઇડ સિવાય ના બધા જ આઇસોહેલાઇડ્સ 1 ડિગ્રી હોય, કેમ કે આઇસોપ્રોપાઇલ એટલે શું યાદ હોય તો તમે આટલા પાર્ટને આઇસોપ્રોપાઇલ કહો છો, તો આ 2 ડિગ્રી છે, દ્વિતીયક છે. પણ આ સિવાયના તમે કોઈ પણ આઈસો સંયોજન લેશો, બરાબર, તો આ જો આઇસોબ્યુટાઇલ, પછી આઇસોપેન્ટાઇલ, તો હજી આમને આમ, તો એ બધા 1 ડિગ્રી જ હોય, બરાબર. અને બીજી આવો એક્સ્ટ્રા ઇન્ફો, નિયો સંયોજનો જેમાં જેમાં નિયો શબ્દ લાખે એ બધા હંમેશા 1 ડિગ્રી જ હોય, બરાબર. બધે બધા નિયો હંમેશા 1 ડિગ્રી જ હશે, બરાબર. આ ખાસ યાદ રાખજો, બધા જ નિયો સંયોજનો 1 ડિગ્રી હોય અને આઇસોપ્રોપાઇલ સિવાય બીજા બધા આઈસો 1 ડિગ્રી હોય, બરાબર. તો સ્ટુડન્ટ્સ, સેકન્ડ પાર્ટ અહીંયા પૂર્ણ થયો, બરાબર. નેક્સ્ટ હવે પછીના સેશનમાં આગળ આપણે એક્સરસાઇઝના ક્વેશ્ચન સોલ્વ કરીશું.